amreli લીલિયા તાલુકાના સલડી ગામે ગ્રામ્ય પંચાયતની ચૂંટણીના મનદુખને કારણે દિવાળીની રાત્રિએ પટેલ સમાજ અને આહિર સમાજના લોકો વચ્ચે લાકડી, પાઇપ, ધોકા વડે જૂથ અથડામણ થતા લીલિયા પોલીસે બંને જૂથોની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી કરી. આ અથડામણમાં અંદાજિત 25 જેટલા વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થઈ હતી. ચૂંટણીનું મનદુખ દિવાળી સમયે હિંસક બન્યું હતું. 17 જેટલા આરોપીઓના નામ મારામારીમાં હોવાથી 16 જેટલા આરોપીઓને પોલીસે કાયદેસર અટકાયત કરી હતી અને પ્રથમ 6 આરોપી બાદ 9 આરોપીઓને ઝડપી પાડ્યા, જેમની લીલિયા પોલીસે 2 વાહનો સાથે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી, જે અંગે ઝીણવટભરી તપાસ પણ શરૂ કરી છે. પોલીસે સલડી ગામે જઈને રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું.
તારીખ 20/10/2025ના રોજ લીલિયા પોલીસ સ્ટેશનના શેરડી ગામે એક જૂથ અથડામણની ઘટના બની હતી, જેમાં બે ફરિયાદ લેવામાં આવેલી છે. જેનામાં જે પ્રથમ એફઆઈઆર છે બીએનએસ સેક્શન 109 એટલે કે અટેમ્પ્ટ ટુ મર્ડર હેઠળ લેવામાં આવેલી છે. આ ઘટના બનવા પાછળનું મુખ્ય કારણ એવું છે કે ગઈ ગ્રામ પંચાયતની જે ચૂંટણી થયેલી એનામાં જે પરિણામો આવેલા તેના અનુસંધાને બંને જૂથ, જે બંને ગ્રુપ છે એમની વચ્ચે મતભેદ થયેલા હતા અને તેના પરિણામ સ્વરૂપે આ ઘટના બનેલી હતી. જે બીજી એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે એ બીએનએસ સેક્શન 115, 351, 352 અને રાઇટિંગના સેક્શન હેઠળ છે. આમાં જે પ્રથમ અટેમ્પ્ટ ટુ મર્ડરની ઘટના બનેલી છે એમાં કુલ 17માંથી જે 16 આરોપીઓ છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને જે બીજી ઘટના છે જેનામાં 8 આરોપીઓ છે એમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.